જીગ્નેશ મેવાણીનો ખતરનાક ગુસ્સો, થરાદ S P કચેરી બહાર જ પોલીસનો વારો પાડી દીધો. વાવ-થરાદ જિલ્લાના શિવનગર વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા હોવાના આરોપ ઉઠતા લોકોમાં રોષ ફેલાયો છે. જેમાં સ્થાનિક બહેનોની અપીલ પર સામાજિક કાર્યકર્તા જીગ્નેશ મેવાણીને શિવનગરમાં બોલાવવામાં આવ્યા હતા. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું કે શહેરના અનેક ઘરોમાં દારૂનું વેચાણ અને ઉપયોગ સામાન્ય વાત બની ગયું છે, છતાં સ્થાનિક પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. અને જેમાં જીગ્નેશ મેવાણીએ આ બાબતે કડક આક્ષેપ લગાવતા કહ્યું કે દારૂના અડ્ડાને કારણે બાળકો અને યુવા પેઢી પર ખરાબ અસર પડી રહી છે, તેમજ શહેરમાં શાંતિ અને સુરક્ષા માટે ખતરો સર્જાયો છે. તેમજ સ્થાનિક પોલીસને તુરંત અને કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. જેમાં સ્થાનિક લોકો પણ તેમના તરફેણમાં ઉતર્યા છે અને કહ્યું કે પોલીસની જાગૃતિ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સખત પગલાં લેવામાં આવવાથી જ શહેરમાં શાંતિ જળવાઈ રહેશે. લોકોનું કહેવું છે કે જો આ મુદ્દે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સામાજિક અનિયમિતતાઓ વધવાની શક્યતા છે. ને હાલ સુધી પોલીસે આ મામલે કોઈ સત્તાવાર નિવેદન બહાર મૂક્યું નથી, પરંતુ સ્થાનિકો આશા રાખે છે કે પોલીસ શીઘ્ર જ તપાસ શરૂ કરે અને દારૂના અડ્ડા બંધ કરાવશે.